તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચના જંબુસરમાં ગણેશ વિતરણ કાર્યક્રમ કે જ્યાં ગણવેશ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ભરૂચના જંબુસરમાં ગણવેશ વિતરણનું કાર્યક્રમ કે જ્યાં જંબુસર તાલુકામાં મગણાદ ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું છે. ત્યારે ગરીબ તથા મધ્યમ વર્ગના બાળકો માટે વિતરણ કે જ્યાં વિનામૂલ્યે ગણવેશનું વિતરણ કરવામાં આવ્યું.
અમારી super salt private limited company Maganad ગામે જંબુસર તાલુકામાં આવેલ છે. છેલ્લા તેર વર્ષથી અવિરત ગણ ગણવેશ વિતરણનો કાર્યક્રમ મગણાદની પ્રાથમિક શાળા ખાતે અમારી કંપની દ્વારા કરવામાં આવી રહેલ છે. આજ રોજ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના પણ શાળાના બાળકોને કંપની તરફથી ગણવેશ વિતરણનો કાર્યક્રમ રાખવામાં એનું આયોજન કરવામાં આવેલ. એમાં જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી શ્રી ડી કે સ્વામી સાહેબ, મામલતદાર શ્રી જરીવાલા સાહેબ તેમજ તાલુકા શિક્ષણ અધિકારી શ્રી ઉમેશભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં ગણવેશ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો. ગણવેશ વિતરણની સાથે સાથે અમારી કંપની મગણાદ ગામ ખાતે જંબુસર, જે જંબુસર તાલુકામાં આવેલ છે, એમાં વિવિધ ઘણા બધા કાર્યક્રમો કરેલ છે. જેમ કે મગણાદનો અમે લોકો ગેટ બનાવેલ છે. આટલા વર્ષથી અમે લોકો આપણે ડ્રેસ આપી રહ્યા છીએ. અત્યારે મગણાદ શાળાની બાજુમાં જ આઠથી દસ લાખના ખર્ચે એક એક ગાર્ડનનું પણ આયોજન કરેલ છે, જેનું કામ અડધું પતી ગયેલ છે. જંબુસર નગરમાં પણ અમે લોકોએ ભરૂચ એન્ટ્રી અને વડોદરા એન્ટ્રીના સર્કલ અમે બનાવેલ છે. એસટી ડેપોનું સર્કલ પણ અમે બનાવેલ છે, તેમજ ટંકારી ભાગોનું પણ સર્કલનું નિર્માણ અમારી સુપરસોલ કંપની દ્વારા કરવામાં આવેલ છે. મગણાદ ગામ ખાતે ભૂતકાળમાં પણ જ્યારે પણ જે પણ જરૂરિયાત ઊભી થઈ છે ત્યારે અમારી કંપની કાયમ મગણાદ ગામની સાથે હાજર રહેલ છે. ભવિષ્યમાં પણ જે પણ જરૂરિયાત ઊભી થશે ત્યારે અમે લોકો મગણાદ ગામમાં જે પણ જરૂરિયાત હશે એને માટે.